Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું વેનીલા ફ્લેવર્ડ કેક. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે આ રીતે એક મિક્સિંગ બોલ લઈશું. હવે આપણે આમાં દહીં લઈશું. તો દહીં અહીંયા મેં રૂમ ટેમ્પરેચર ઉપર હોય એ જ લીધું છે, એકદમ ઠંડુ દહીં નહીં લેવાનું. આપણે અહીંયા મેં વન ફોર્થ કપ જેટલું દહીં લીધું છે. તો આ દહીં બહુ ખાટું કે બહુ મોડું નથી, મીડિયમ છે. સાથે આપણે પોણો કપ જેટલી શુગર લઈશું. તો આપણે શુગરને મિક્સીમાં ક્રશ કરીને લઈ લેવાની. હવે આપણે સારી રીતે આને મિક્સ કરી લઈશું. તો શુગર આપણી બધી જ મેલ્ટ થઈ જાય દહીંમાં, એ રીતે આપણે મિક્સ કરવાનું છે. આ રીતે સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં વન ફોર્થ કપ જેટલું સનફ્લાવર ઓઇલ છે એ નાખીશું. આમાં તમારે કોઈ પણ જે એની સુગંધ એકદમ ઓછી આવતી હોય એવું તેલ લેવાનું. આમાં આપણે કોઈ દિવસ સિંગ તેલનો ઉપયોગ નથી કરવાનો. અને તેલ નાખ્યા બાદ આપણે એને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું. તો શુગર, દહીં અને જે તેલ છે એ બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. સાથે અહીંયા આપણે જે વાસણમાં આપણે કેક બનાવવાની હોય એ વાસણને બટરથી પહેલાં ગ્રીસ કરી લેવાનું. તમે ઈચ્છો તો આમાં બટર પેપર પણ લગાડી શકો છો. બટરથી ગ્રીસ કર્યા બાદ આમાં થોડો મેંદો આ રીતે આપણે ભભરાવી દેવાનો અને સારી રીતે મેંદાને બધી બાજુએ આપણે કોટ કરી લેવાનું. કોટ થઈ જાય એટલે આપણે વધારાનો જે મેંદો હોય એ આપણે કાઢી નાખવાનો.
હવે અહીંયા મેં કઢાઈને ગરમ કરવા માટે મૂકી દીધી છે. એક જાડા તળિયાવાળી આપણે કઢાઈ અથવા તો તપેલું એ વાસણ પસંદ કરવાનું છે. એમાં એક આ રીતે સ્ટેન્ડ મૂકવાનું છે અને એને આપણે ઢાંકણ ઢાંકીને દસેક મિનિટ આપણે આને પ્રીહીટ કરીશું મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર. એટલે આમાં આપણે કેક બનાવીશું. તો અવનની વગર જ આપણે આજે કેક બનાવીશું. તો હવે આપણું જે મિશ્રણ શુગરવાળું છે એમાં આપણે મેંદો નાખીશું. તો અહીંયા મેં પોણો કપ જેટલો મેંદો અને પા કપ એટલે કે વન ફોર્થ કપ જેટલું કસ્ટર્ડ પાવડર લીધું છે. સાથે આપણે આમાં બેકિંગ પાવડર લઈશું અડધો ચમચી અને પાંચ ચમચી એટલે કે વન ફોર્થ ટીસ્પૂન જેટલું આપણે બેકિંગ સોડા જે છે ખાવાના એ લઈશું. આ ચારે ચાર સામગ્રીને આપણે સારી રીતે ચાળીને મિશ્રણમાં મિક્સ કરીશું. ચાળવાથી એ સારી રીતે મિક્સ થઈ જશે અને એમાં લમ્સ નહીં પડે. આપણે એક ચપટી જેટલું મીઠું નાખી દેવાનું છે અને આ બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો બેટરમાં બિલકુલ લમ્સ ના હોય એ રીતનું એકદમ સ્મૂથ બેટર આપણે રેડી કરવાનું છે. જો તમને તમારું બેટર થોડું ઘટ્ટ લાગે તો તમે અહીંયા એકથી બે ટેબલ સ્પૂન જેટલું દૂધ એડ કરી શકો છો, પણ આપણું બેટર અહીંયા એકદમ પરફેક્ટ છે એટલે મેં આમાં દૂધનો ઉપયોગ નથી કર્યો. હવે આપણે ફ્લેવર માટે વેનીલા એસેન્સ છે એ નાખીશું. તો અહીંયા મેં અડધી ચમચી જેટલું વેનીલા એસેન્સ નાખ્યું છે. સાથે અહીંયા મેં જે ડ્રાયફ્રૂટ છે એને એક ચમચી મેંદો નાખીને આ રીતે કોટ કરી લીધા છે. તો આપણે એ ડ્રાયફ્રૂટ નાખીશું. ઓપ્શનલ છે, તમે આની જગ્યાએ ચમચમ તૂટી ફ્રૂટી જે આવે છે એ પણ નાખી શકો છો. અને આપણે એકદમ હળવા હાથે આને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો બેટરની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ. તો હવે આપણું બેટર રેડી છે. કેક ટીન પણ આપણું તૈયાર છે. તો હવે આપણે બધું બેટર કેક ટીનમાં નાખી દઈશું અને આ રીતે થપથપાવીને જે વધારાની એર હોય એ રિમૂવ કરી દઈશું. હવે આપણે આ કેક ટીનને આપણી જે કઢાઈ સરસ રીતે ગરમ થઈ ગઈ છે એમાં મૂકી દઈશું. તો અત્યારે કઢાઈ એકદમ ગરમ છે એટલે સાચવીને આપણે આ કેક ટીન અંદર મૂકીશું. સાથે ઢાંકણ લગાડી દઈશું આ રીતે અને ગેસની ફ્લેમને અત્યારે આપણે એકદમ લો કરી દઈશું. હવે આપણે આને ત્રીસથી પાંત્રીસ મિનિટ સુધી કૂક કરવાનું છે.
તો અત્યારે ફક્ત દસથી બાર મિનિટ થઈ છે. તમે જોઈ શકો છો આપણો કેક ફૂલવા લાગ્યો છે. આપણે જે ઢાંકણમાં થોડી હવા જાય એવી જગ્યા હતી ત્યાં મેં કોટન વિક લગાડી દીધી છે, જેથી સરસ અંદર હીટ ક્રિએટ થાય અને આપણું કેક ખૂબ જ સરસ બને. તો ઓવનની જગ્યા ઉપર આપણે આ રીતે કોઈપણ કઢાઈ કે તપેલીમાં પણ કેક બનાવી શકીએ છીએ. ઇવન આપણે કુકરમાં પણ આ રીતે કેક બનાવી શકીએ છીએ. તો ત્રીસ મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને ચેક કરી લઈશું. તો જો આપણો નાઈફ એકદમ ક્લીન આવે એટલે કે સમજવાનું આપણો કેક એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે. અને જો નાઈફ ઉપર થોડું મિશ્રણ ચોટેલું આવે તો આપણે હજી એને ચારથી પાંચ મિનિટ થવા દેવાનું. તો હવે આપણો કેક એકદમ રેડી છે. એને આપણે અડધા કલાક માટે ઠંડુ થવા દઈશું. અડધા કલાક પછી આપણે એને ડીમોલ્ડ કરી લઈશું. તો આપણે કેક ટીનને જ્યારે પલટાવીશું અને થોડું એને થપથપાવીશું તો આ રીતે કેક ઇઝીલી બહાર આવી જાય છે. હવે આપણે આને ફરીથી ઉલટાવી લઈશું. તમે જોઈ શકો છો એનો કલર એકદમ સરસ આવ્યો છે અને એનું બેકિંગ પણ બહુ જ સરસ થયું છે. તો આપણે કેકને હવે તમે જોઈ શકો છો એકદમ ફ્લફી સોફ્ટ આપણો કેક રેડી થયો છે. આપણે એને કટ કરીશું. તો એકદમ સરસ આપણો સ્પોન્જી કેક તૈયાર થયો છે. તો આમાં આપણે એગનો ઉપયોગ નથી કર્યો, પ્લસ આને આપણે કઢાઈમાં બનાવ્યો છે, છતાંય એકદમ સરસ એનું ટેક્સચર આવ્યું છે અને સ્વાદમાં તો એકદમ ટેસ્ટી છે જ. તો એક વખત આ રીતે તમે ચોક્કસ ટ્રાય કરજો. ગાર્નિશિંગ માટે આપણે તમે તમારા મન પ્રમાણે આની ગાર્નિશિંગ કરી શકો છો. તો અહીંયા મેં જે ચોકલેટ સિરપ આવે છે અમૂલની, એનાથી ગાર્નિશ કર્યું છે. એકદમ ઓપ્શનલ છે, તમને જે પણ ફ્લેવર ગમે તમે એનાથી એને ગાર્નિશ કરી શકો છો. તો જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.